નમસ્કાર મિત્રો, ધોરણ 11, વિષય સંસ્કૃતમાં ગદ્ય 15 નનુ વર્ણતી ઓસી વિશે આપણે ચર્ચા કરવાની છે. તો ગદ્ય 15 નનુ વર્ણતો અસી એટલે ખરેખર તું વર્ણવાયો છે. તો આ પાઠની આપણે શરૂઆત કરતા પ્રસ્તાવનાથી ચાલુ કરીએ. સંસ્કૃત કવિ અને સમ્રાટ હર્ષવર્ધન ઈસવીસનની 7મી સદીમાં થઈ ગયા છે. સમ્રાટ તરીકે તેમણે પોતાના દરબારમાં અનેક કવિઓને આશ્રય આપ્યો હતો. તેમાં બાણ અને મયુર એ બે સુપ્રસિદ્ધ કવિઓ હતા. હર્ષવર્ધને સંસ્કૃત જગતને નાગાનંદમ, રત્નાવલી, પ્રિયદર્શિકા એ ત્રણ અનુપમ નાટ્યકૃતિઓની ભેટ આપી છે. એમ મનાય છે કે હર્ષવર્ધને પોતાના જમાનામાં બે મોટી ધર્મ પરિષદો બોલાવી હતી. એક પ્રયાગમાં અને બીજી કનોજ ને સંસ્કૃત નામ કાન્યકુબ્જમાં. આ ધર્મ પરિષદના પ્રસંગે નાગાનંદમ અને પ્રિયદર્શિકા એ બંને નાટ્યકૃતિઓ રંગમંચ ઉપર ભજવાઈ હતી. અહીં પ્રસ્તુત પાઠનો નાટ્યાંશ એ નાગાનંદમના ત્રીજા અંકમાંથી સંપાદિત કરીને લેવામાં આવ્યો છે. આ એક હાસ્યયુક્ત પ્રસંગ છે. અહીં શ્લેષનો ચમત્કાર હાસ્ય જન્માવે છે. કથાવસ્તુ કંઈક આ પ્રમાણે છે કે નાટકનો નાયક જમૂતવાહન છે. નાટકનો નાયક જમૂતવાહન છે અને તે વિદ્યાધરોનો રાજા છે. અને તે નાયક કોણ? વિદ્યાધરોનો રાજા છે. નાયિકા મલાયવતી છે. નાયિકા કોણ છે? મલાયવતી છે અને તે સિદ્ધ જાતિની છે. અને કઈ જાતિની? કે સિદ્ધ જાતિની છે. બંને વચ્ચે પ્રેમ પાંગર્યો છે. એકવાર નાયક એટલે કે જીમૂતવાહન, તેનો મિત્ર વિદૂષક તથા નાયિકા એટલે કે મલયવતી પોતાની સખી ચેટી સાથે તમાલ વીથિકામાં બેઠા હોય છે. આ પ્રસંગે શરદ ઋતુના તાપથી ખિન્ન બનેલી નાયિકાના મુખનું નાયક વર્ણન કરે છે. શું કહે છે? શરદ ઋતુના તાપથી ખિન્ન બનેલી નાયિકાના મુખનું નાયક વર્ણન કરે છે. એટલે મલયવતીનું મુખનું વર્ણન કોણ કરે છે? જીમૂતવાહન વર્ણન કરે છે. તે જોઈને વિદૂષક પોતે પણ જોવા લાયક રૂપાળો છે, પણ અદેખાઈને લીધે કોઈ એનું વર્ણન કરતું નથી એવો ટોનો મારે છે.
એ પોતે પણ વિદૂષક જે પોતે પણ જોવા લાયક રૂપાળો છે એમ અનદેખાઈને લીધે કોઈ એનું વર્ણન કરતું નથી એવો ટોનો મારે છે. આના ઉત્તરમાં નાયિકાની સખી ચેટી, એટલે મલયવતીની સખી કોણ? ચેટી, હું આપનું વર્ણન કરીશ એમ કહીને વિદૂષકનું વર્ણન કરવા તત્પર બને છે. કે ચેટી કહે છે હું આપનું વર્ણન કરીશ એમ કહીને વિદૂષકને વર્ણન કરવા તત્પર બને છે. ચેટીના આ કથનમાં શ્લેષ છે કે વર્ણયામીનો એક અર્થ વર્ણન કરું છું અને બીજો અર્થ છે રંગું છું. શું છે? વર્ણયામીનો એક અર્થ હું વર્ણન કરું છું અને બીજો અર્થ રંગું છું એમ છે. વિદૂષક પહેલો અર્થ સમજીને ખુશી થઈ જાય, ખુશ થઈ રહ્યો છે, પણ ચેટી બીજો અર્થ પ્રમાણે તમાલના રસથી વિદૂષકનું મુખ રંગીને કાળું કરી દે છે. શું કહે છે? વિદૂષકને પહેલો અર્થ સમજીને ખુશ થઈ રહ્યો છે, પણ ચેટી બીજો અર્થ પ્રમાણે તમાલના રસથી વિદૂષકનું મુખ રંગીને કાળું કરી દે છે. આમ આ ઘટના હાસ્યનું કારણ બની રહે છે. આખો અહીં પ્રસંગ ખૂબ જ સરળ અને નિર્દોષ હાસ્યને જન્માવનારો હોય છે. તો આપણે પાઠની શરૂઆત કરીએ. તો પાઠની શરૂઆત કરીએ. કુસુમાકાર ઉદ્યાને જીમૂતવાહન મલયવતી ચેટી ચેતિ ત્રયઃ જના ઉપસ્થિતા સંતિ. વિદૂષક આત્રેય ઇદાની તત્ર પ્રવિશતિ. કુસુમાકાર ઉદ્યાને કે ઉદ્યાનમાં, જીમૂતવાહન જીમૂતવાહન એટલે કુસુમાકાર ઉદ્યાનમાં જીમૂતવાહન, મલયવતી ચેટી ચેતિ ત્રય જના ઉપસ્થિતા સંતિ. મલયવતી મલયવતી ચેટી ચેતી ત્રણ જના, મલયવતી અને ચેટી કે દાસી એમ ત્રણ જણ ઉપસ્થિત છે. વિદૂષક આત્રેય ઇદાની તત્ર પ્રવેશતિ. વિદૂષક આત્રેય અત્યારે ત્યાં પ્રવેશ કરે છે. વિદૂષક આત્રેય ઈદાની અત્યારે, તત્ર એટલે ત્યાં, પ્રવેશતિ એટલે પ્રવેશ કરે છે. ફરીથી જોઈએ. કુસુમાકર ઉદ્યાને, કુસુમાકર ઉદ્યાનમાં, જીમૂત વાહન કે જીમૂત વાહન, કુસુમાર ઉદ્યાનમાં જીમૂત વાહન, મલયવતી મલયવતી, ચેટી ચેતી, મલયવતી અને ચેટી, ત્રય એટલે એમ ત્રણ, જન એટલે કે જન, ઉપસ્થિતા એટલે કે ઉપસ્થિત છે. વિદૂષક એટલે કે વિદૂષક, આત્રેય એટલે કે આત્રેય, ઈદાની અત્યારે, તત્ર એટલે ત્યાં, પ્રવિશતિ પ્રવેશ કરે છે. કે કુસુમકાર ઉદ્યાનમાં જીમૂત વાહન, મલયવતી અને ચેટી એટલે કે દાસી એમ ત્રણ જણ અહીં ઉપસ્થિત છે અને વિદૂષક આ ત્રણેય અત્યારે ત્યાં પ્રવેશ કરે છે. વિદૂષક ઉપસૃત્ય જયતુ ભવાન સ્વસ્તિ ભવત્યૈ. વિદૂષક ઉપસૃત્ય એટલે કે પાસે જઈને, જયતુ ભવાન આપનો જય થાવ, સ્વસ્તિ ભવત્યૈ એટલે આપ શ્રીમાન શ્રીમતીનું, સ્વસ્તિ આપ શ્રીમતીનું, ભવત્યૈ એટલે કલ્યાણ થાવ. એટલે કે વિદૂષક પાસે જઈને આપનો જય થાવ, આપ શ્રીમતીનું કલ્યાણ થાવ. ત્યાર પછી નાયક વૈશ્ય ચિરાદાયતમ. નાયક એટલે નાયક, વૈશ્ય કે મિત્ર, ચિરાદાયતમ એટલે ઘણા વખતે આવ્યો. નાયક એટલે કે નાયક, વૈશ્ય એટલે કે મિત્ર, ચિરાદાયતમ એટલે ઘણા વખતે આવ્યો. આગળ વિદૂષક ભો વૈશ્ય શીઘ્રમ આગતઃ અસ્મિ. વિદૂષક ભો વૈશ્ય હે મિત્ર, શીઘ્રમ આગતઃ અસ્મિ જલ્દીથી આવ્યો છું. કિંતુ વિવાહ મંગલ મહોત્સવે મિલિતાન વિદ્યાધરાણામ આપાન દર્શન કૌતૂહલે પરિભ્રમન્તે વાલી વેલા વિલંબિતોऽસ્મિ. પણ કિંતુ એટલે પણ, વિવાહ મંગલ મહોત્સવ વિવાહના માંગલિક મહોત્સવમાં, આપાન દર્શન કૌતૂહલેન કે એકત્ર થયેલા કુતૂહલથી એકત્રિત થયેલા વિદ્યાધરોના પરિભ્રમણેતાવલી વેલા વિલંબો અસ્મિ. માંગલિક મહોત્સવમાં એકત્ર થયેલા વિદ્યાધરોના મદપાનની મહેફિલને જોવાના કુતૂહલથી ફરતો હું તત્પ્રિય અસ્મો તાવદિત પ્રેક્ષ્યતામ. તો પ્રિય મિત્ર, પણ આ જુઓ. કે છે વિદૂષક, ભો વૈશ્ય શીઘ્રમ આગત અસ્મિ, એટલે કે હે મિત્ર, જલ્દીથી આવ્યો છું. કિંતુ પણ, વિવાહ મંગલ મહોત્સવે મિલિતાનામ, એટલે કે વિવાહ માંગલિક મહોત્સવમાં એકત્ર થયેલા, વિદ્યાધરાનામ એટલે કે એકત્ર થયેલા વિદ્યાધરોના આપનંકર દર્શનમ કૌતૂહલેન, એટલે મદ્યપાનની મહેફિલને જોવાના કુતૂહલથી ફરતો હું, પરિભ્રમણ એટલે ફરતો હું, ઊનેતાવલી વેલા વિલંબિતો અસ્મિ, ફરતો હું આટલો વખત મોડો પડ્યો છું. તત્પ્રિય વૈશ્ય અપી તાવદિતમ પ્રેક્ષ્યતામ. તો પ્રિય મિત્ર, પણ આ જુએ. એટલે કે છે વિદૂષક, હે મિત્ર, જલ્દીથી આવ્યો છું, પણ વિવાહના માંગલિક મહોત્સવમાં એકત્ર થયેલા વિદ્યાધરોના મદપાનની મહેફિલને જોવાના કુતૂહલથી ફરતો હું આટલો વખત મોડો પડ્યો છું. તો પ્રિય મિત્ર, પણ આ જુએ. આગળ જોઈએ નાયક. યતાહ ભવાન સમંતાત અવલોક્ય વૈશ્ય પશ્ય પશ્ય. નાયક, યતાહ ભવાન, આપ જેમ કહો છો, સમંતામ અવલોક્ય, ચારે બાજુ જોઈને, વૈશ્ય એટલે મિત્ર, પશ્ય પશ્ય એટલે જોજો, એત વિદ્યાધરા ચંદન તરુ છાયુમુ સિદ્ધજને સાર્ધ મધુની પીબંતી. એટલે હતી એટલે કે આ વિદ્યાધરા વિદ્યાધરો ચંદન તરુ છાયુષુ, ચંદનના ઝાડની છાયાઓમાં, સિદ્ધ જૈને સાર્ધર્ય, સિદ્ધ લોકો સાથે, મધુની પીબંતી એટલે કે મદિરાપાન કરી રહ્યા છે. તદેહિ વયમપી તમાલ વિથિકા ગચ્છામ. તો આ વયમપી, તો આવ, તમાલ વિથિકા ગચ્છામ, આપણે પણ તમાલ વૃક્ષની વચ્ચેની કેડીએ જઈએ છીએ. સર્વ પરિક્રામંતી એટલે બધા ફરે છે.
એટલે શું કે છે નાયક? નાયક: યથાહ ભવાન, આપ જેમ કહો છો, સમંતામ અવલોકય, ચારે બાજુ જોઈને, વૈશ્ય મિત્ર, પશ્ય પશ્ય જોજો, અતે વિદ્યાધર, આ વિદ્યાધરો, ચંદન તરુ છાયાસુ, ચંદનના ઝાડની છાયાઓમાં, સિદ્ધ જૈન, સિદ્ધ લોકો સાથે, મધુની પીબંતી, મદિરા પાન કરી રહ્યા છે. તદેહ વયમપી તમાલ વિથિકા ગચ્છામ, આપને પણ તમાલ વૃક્ષોની વચ્ચેની કેડીએ જઈએ છીએ. સર્વ પરિક્રામંતી, બધા ફરે છે. શું કહે છે નાયક? આપ જેમ કહો છો ચારે બાજુ જોઈને, મિત્ર, જોજો, આ વિદ્યાધરો ચંદનના ઝાડની છાયાઓમાં સિદ્ધ લોકો સાથે મદિરા પાન કરી રહ્યા છે, તો આવ આપણે પણ તમાલ વૃક્ષની વચ્ચેની કેડીએ જઈએ છીએ. બધા ફરે છે. આગળ વિદૂષક: એષા ખલુ તમાલ વિથિકા. આગળ વિદૂષક કહે છે, વિદૂષક: એષા ખલુ, ખરેખર, તમાલ વિથિકા, ખરેખર આ તમાલ વૃક્ષની વચ્ચેનો માર્ગ છે. પથિક માર્ગ, તમાલ, તમાલ વૃક્ષ માર્ગ છે. એતચ્ચ સરસ્વતા પખેન દીતમંત્ર ભવત્યા વંદનમ લક્ષ્યતે. અને આ એટલે અને આ શરદ ઋતુના તાપને કારણે ખિન્ન થયેલું આપ શ્રીમતીનું મુખ દેખાય છે. તદેહિ સ્ફટિક શિલાતલે ઉપવિશતુ. તદેહિ સ્ફટિક શિલાતલે ઉપવિશતુ, એટલે તો અહીં સ્ફટિકની શિલા ઉપર બિરાજો. શું કહેશે વિદૂષક? એષા ખલુ તમાલ વિથિકા, ખરેખર, એષા ખલુ, ખરેખર આ તમાલ વિથિકા, તમાલ વૃક્ષની વચ્ચેનો પથિક માર્ગ છે. એતચ્ચ, આ શરદ ઋતુના તાપને કારણે ખિન્ન થયેલું આપ શ્રીમતીનું મુખ દેખાય છે, તો અહીં સ્ફટિકની શિલા ઉપર બિરાજો. નાયકઃ વૈશ્ય સમ્યગુપલક્ષ્મિતમ. વૈશ્ય સમ્યગુપલક્ષ્ય.
નાયક વૈશ્ય સમ્યગુપલક્ષિતમ. મિત્ર, નાયક વૈશ્ય મિત્ર, સમ્યગુપલક્ષિતમ સારી રીતે નિરીક્ષણ કરાયું. એતમુખમ પ્રિયાયા શશિનમ જીત્વા કપોલયો કાંત્યા. એતમુખમ પ્રિયાયા મુખ મુખ, પ્રિયા પ્રિયનું, શશીને જીતવા, કાંતિ વડે ચંદ્રને જીતીને, કપોલ કાંતયા પ્રિયાનું આ મુખ બે ગાલની કાંતિ વડે ચંદ્રને જીતીને. તાપાનુરુક્તમ મધુના કમલમ ધ્રુવમિહતે જેતુમઃ. અત્યારે તાપને લીધે લાલ થયેલું હોય ચોક્કસ કમળને જીતવા ઈચ્છે છે. તાપનુરુક્ત મધુના કમલમ ધ્રુવમિહતે જેતુમઃ. અત્યારે તાપના લીધે લાલ થયેલું હોય એમ ચોક્કસ કમળને જીતવા ઈચ્છે છે. મલયવતી હસ્તે ગૃહીત્વા પ્રિયે ઇહોપવિશામ સર્વ ઉપવિશંતિ. મલયવતી એને હસ્તે એટલે હાથને, ગૃહીત્વા પકડીને, પ્રિયે પ્રિયાએ, ઇહોપવિશનામ આપણે અહીં બેસીએ છીએ, સર્વ ઉપવિશંતિ સૌ બેસે છે. એટલે કે છે નાયક મિત્ર સારી રીતે નિરીક્ષણ કરાયું. પ્રિયાનું આ મુખ બે ગાલની કાંતિ વડે ચંદ્રને જીતીને અત્યારે તાપને લીધે લાલ થયેલું હોય એમ ચોક્કસ કમળને જીતવા ઈચ્છે છે. મલયવતીને હાથથી પકડીને પ્રિયા આપણે અહીં બેસીએ છીએ, સૌ અહીં બેસે છે. નાયક નાયિકાયા મુખમ પશ્યન પ્રિયે વૃથૈવ ત્વમસ્મામિ પરિખેદિતા એતતે મુખમ નંદન નોધાનામ અન્યતમ કેવલમ વનમ. નાયક નાયિકા મુખમ પશ્યમ નાયિકાનું મુખ જોતા, નાયક નાયિકાનું મુખ જોતા, પ્રિય એટલે પ્રિયા, વૃથૈવ એટલે કે વ્રતમાં જ, ત્વમસ્માભિ એટલે તેને અમે દુઃખી કરીએ, પરિખેદિતા દુઃખી કરીએ, તને અમે દુઃખી કરીએ. અતેન મુખમ નંદનધોતામ અન્યતમ કેવલમ વનમ. આ તારું મુખ નંદનવન એટલે સ્વર્ગનું ઉદ્યાન છે, બીજું કેવળ અન્યંત કેવલમ વનમ, બીજું કેવળ જંગલ છે. વનમ એટલે જંગલમ. ચેટી સસ્મિતમ વિદૂષકમ નિર્દેશ્ય શ્રુતમ ત્વયા ભર્તૃદારિકા કથમ વર્ણયતિ. ચેટી સ્મિતમ વિદૂષક નિર્દેશ્યત, સ્મિત સાથે વિદૂષકને બતાવીને, શ્રુતયમ ત્વયા ભર્તૃદ્વારિકા કથમ વર્ણયતિ, રાજકુમારીનું કેવી રીતે વર્ણન થાય છે તે તમે સાંભળ્યું? ચેટી કહે સ્મિત સાથે વિદૂષકને બતાવીને, રાજકુમારીનું કેવી રીતે વર્ણન થાય છે તે તમે સાંભળ્યું? વિદૂષક ચતુરેકે મેવમ ગર્વમુહદ અસ્માકમિ મધ્યે દર્શનીયો જનોऽસ્ત્યેવ કેવલમસ્તરેયન કોऽપि ન વર્ણયતિ. વિદૂષક ચતુરેક ચતુરિકા મેવ ગર્વમુદઃ, આમ ગર્વ ન કર, અસ્માકમપી આપની વચ્ચે પણ, દર્શનીયો જનોઃ અસ્તેવ આ દેખાવડો માણસને છે, કેવલમ મસ્તરે કો અપી ન વર્ણયતિ, કેવળ અદેખાઈને લીધે કોઈ મારું વર્ણન નથી કરતું. એટલે વિદૂષક કહે છે, ચતુરિકા, આમ ગર્વ ન કર, આપની વચ્ચે પણ આ દેખાવડો માણસ છે, માણસ જ છે, કેવળ અદેખાઈને લીધે કોઈ મારું વર્ણન નથી કરતું. ચેટી સસ્મિતમ આર્ય અહમ ત્વા વર્ણયામિ. ચેટી સ્મિત સાથે, આર્ય અહમ એટલે હું, ત્વા વર્ણયામિ હું તમને વર્ણવીશ કે રંગીશ. ચેટી કે સ્મિત સાથે, આર્ય આર્ય હું તમને વર્ણવીશ અથવા રંગીશ. આપણે આટલા સુધી રાખીએ. આનો આપણે અનુવાદ એક વખત જોઈ લઈએ. તો અહીંયા ચાર પાત્રો અહીંયા આપેલા છે. નાયક કોણ છે? જીમૂતવાહન.
અને નાયિકા મલયવતી અને ચેટી કોણ? કે મલયવતીની સખી અને વિદૂષક એ નાયકનો મિત્ર. અહીં ચાર પાત્રોનો અહીંયા સારી રીતે આપવામાં આવેલું છે, તો આપણે જોઈએ એનો અનુવાદ કે કુસુમારમાં ઉદ્યાનમાં જીમૂતવાહન, મલયવતી અને ચેટી આ દાસી એમ ત્રણ જણા ઉપસ્થિત છે. અહીં વિદૂષક આત્રેયી અત્યારે ત્યાં પ્રવેશ કરે છે. આ ત્રણ જણા અહીંયા પ્રવેશ કરે છે અને વિદૂષક બોલે છે પાસે જઈને, આપનો જય થાવ, આપ શ્રીમતીનું કલ્યાણ થાવ. વિદૂષક કહે છે આપ પાસે જઈને, આપનું જય થાવ, આપ શ્રીમતીનું કલ્યાણ થાવ. નાયક, મિત્ર ઘણા વખતે આવ્યો. નાયક એટલે કોણ? જીમૂતવાહન. વિદૂષક, હે મિત્ર, વિદૂષક એ મિત્ર કહે છે, હે મિત્ર, જલ્દીથી આવ્યો છું, પણ વિવાહના માંગલિક મહોત્સવમાં એકત્ર થયેલા વિદ્યાધરોના મધપાનની મહેફિલને જોવાના કુતૂહલથી ફરતો હું આટલો વખત મોડો પડ્યો છું. તો મિત્ર, એ તો પ્રિય મિત્ર પણ આ જુએ. નાયક, આપ જેમ કહો છો એ ચારે બાજુ જોઈને, મિત્ર જોજો, આ વિદ્યાધરો ચંદનના ઝાડની છાયામાં સિદ્ધ લોકો સાથે મંદિરાપાન કરી રહ્યા છે. તો આવ આપણે પણ તમાલ વૃક્ષની વચ્ચેની કેડીએ જઈએ છીએ. બધા ફરે છે. વિદૂષક, ખરેખર આ તમાલ વૃક્ષની વચ્ચેનો માર્ગ છે અને આ શરદ ઋતુના તાપને કારણે ખિન્ન થયેલું આપ શ્રીમતીનું મુખ દેખાય છે, તો અહીં સ્ફટિકની શિલા ઉપર અહીં બિરાજો. વિદૂષક કહે છે ખરેખર આ તમાલ વૃક્ષની વચ્ચેનો માર્ગ છે અને આ શરદ ઋતુના તાપને કારણે એ ખિન્ન થયેલા આપ શ્રીમતીનું મુખ દેખાય છે, તો અહીં સ્ફટિકની શિલા ઉપર બિરાજો. નાયક, મિત્ર, સારી રીતે નિરીક્ષણ કરાયું. નાયક કહે છે મિત્ર, સારી રીતે નિરીક્ષણ કરાયું. પ્રિયાનું આ મુખ બે ગાલની કાંતિ વડે ચંદ્રને જીતીને અત્યારે તાપને લીધે લાલ થયેલું હોય ચોક્કસ કમળને જીતવા ઈચ્છે છે. મલયવતીને હાથથી પકડીને, પ્રિયા, આપણે અહીં બેસીએ છીએ. સૌ અહીં બેસે છે. નાયક નાયિકાનું મુખ જોતા, એટલે નાયક એટલે જીમૂતવાહન અને મલયિકાનું મુખ જોતા, પ્રિયા, વ્યર્થમાં જ તને અમે દુઃખી કરીએ. આ તારું મુખ નંદનવન સ્વર્ગનું ઉદ્યાન છે, બીજું કેવળ જંગલ છે.
ચેટી સ્મિત સાથે વિદૂષકને બતાવીને, રાજકુમારીનું કેવી રીતે વર્ણન થાય છે તે તમે સાંભળ્યું? ચેટી વિદૂષકને કહે છે, રાજકુમારનું કેવી રીતે વર્ણન થાય છે તે તમે સાંભળ્યું? વિદૂષક: ચતુરિકા, આ ગર્વ ન કર. વિદૂષક કહે છે, ચતુરિકા, આમ ગર્વ ન કર. આપની વચ્ચે પણ આ દેખાવડો માણસ જ છે જ. કેવળ અદેખાઈને લીધે કોઈ મારું વર્ણન નથી કરતું. વિદૂષક કહે છે, ચતુરિકા, આ ગર્વ ન કર. આપની વચ્ચે પણ આ દેખાવડો માણસ જ છે. કેવળ અદેખાઈને લીધે કોઈ મારું વર્ણન નથી કરતું. ચેટી સ્મિત સાથે, આર્ય, હું તમને વર્ણવીશ, રંગીશ. ચેટી કહે છે સ્મિત સાથે, આર્ય, હું તમને વર્ણવીશ અને રંગીશ. તો અહીં સુધી આપણે રાખીએ. આગળનો જે બાકી છે તે આગલા વિડીયોમાં આપણે જોઈશું. અસ્તુ.